નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Darbhavati નગરના મહેમાન બનતા વીવીઆઈપી અને સરકારી તેમજ રાજનેતાઓના વિશ્રામ હેતુ સરકાર દ્વારા જૂના વિશ્રામ ગૃહને સાથે સાથે અદ્યતન નવા રૂમ અને ડાઇનિંગ તેમજ કોન્ફરન્સ હોલ વાળું નવું વિશ્રામ ગૃહ બનાવ્યું છે. રૂપિયા 2 કરોડ 28 લાખના ખર્ચે તૈયાર થયેલ વિશ્રામ ગૃહનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના ડીઈઈ અક્ષય જોશી સહિત માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઐતિહાસિક દર્ભાવતી નગરની ઝાંખી કરાવતું વિશ્રામ ગૃહમાં ત્રણ કિલ્લાના નામે રૂમ રાખવામાં આવ્યા છે, જ્યારે કોન્ફરન્સ હોલ, ડાઇનિંગ હોલ સહિત પ્રવેશ દ્વાર ઉપર નગર અને તાલુકાની ઝાંખી કરાવતી છબીઓ ઉપાસવામાં આવી છે.
આજરોજ ડભોઈ નગર દર્ભાવતી ખાતે નવીન સર્કિટ હાઉસ, કારણ કે અત્યાર સુધી જેને વિશ્રામગૃહ તરીકે ઓળખવામાં આવતું હતું ને જેના રૂમોની વ્યવસ્થા પણ વિશ્રામગૃહ જેવા જ હતા, આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે. હું ખાસ કરીને પૂર્વ આરએનબી મંત્રી પૂર્ણેશભાઈ મોદીનો આભાર માનીશ, કારણ કે એમણે અહીંયા એકવાર વિઝિટ લીધી અને વિઝિટ લીધાના અઠવાડિયામાં જ એમણે 2 કરોડ 28 લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે. જે સર્કિટ હાઉસમાં સૂટ રૂમો બનાવવામાં આવ્યા છે, કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે, પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે. બહારથી કોઈ વીઆઈપીઓ આવે, મિનિસ્ટરો આવે, આઈએએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાઈને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે. હું આરએનબીના અધિકારી, અમારા એક્ઝિક્યુટિવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીને અભિનંદન કે કોઈ પણ આર્કિટેક્ટ કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે, ત્યારે આનો સદુપયોગ થાય એવી અપેક્ષા રાખું. થોડા વખત અગાઉ રાજપુરા નદી પાસે શાંતાબેન વસાવાના યુવાન દીકરાનું મગરના કારણે અવસાન થયેલું. મગર યુવાનને ખાઈ ગયો, એના કારણે સરકાર તરફથી, ફોરેસ્ટ વિભાગ તરફથી શાંતાબેનને આજે 5 લાખ રૂપિયાનો સહાયરૂપ ચેક આપવામાં આવ્યો છે.
અત્યારે આ મગરોની સમસ્યા ખૂબ વધી ગઈ છે. દેવ હોય, ઢાઢર હોય કે વિશ્વામિત્રી નદી હોય, દરેક ઠેકાણે મગરોનો ઉપદ્રવ વધવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નદી કિનારે ગાય ભેંસ ચરાવવા જતા કે કામ અર્થે જતા લોકો આવી રીતે મગર ખેંચી જતા હોય છે. પણ આવા બનાવમાં પણ સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવે છે અને જૂના રામપુરા ગામના શાંતાબેન વસાવાને એમનો દીકરો એક્સપાયર થતા આજે 5 લાખનો ચેક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યો છે. એટલે હું સરકારનો આભાર માનું છું, કારણ કે આવા દુઃખદ પ્રસંગે કોઈને અભિનંદન ના અપાય, પણ સરકાર જે રીતે આર્થિક મદદ કરે છે એ બદલ સરકારના લોકોના પ્રતિનિધિ તરીકે હું આભાર માનું છું.